મિત્રો, કેમ છો બધા? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. આજે આપણે જઈએ મીતી ગામ ઘરમાં. હાલો મીતી જઈ માતાજીના દર્શન કરવા બાવીસીમાના. હાલો આગળ જઈને તમને દેખાડીએ, બ્લોકમાં બન્યા રહેજો. કન્ટિન્યુ મિત્રો, આપણે જઈએ હતા મીતી ગામમાં, ત્યાં બાવીસી માતાજીનું મંદિર છે. કન્ટિન્યુ મિત્રો જોતા રહીજો, બ્લોક બંધ ન કરતા, અધૂરો ન મૂકીને જતા. મિત્રો, આપણે સફર કરતા કરતા ફુલરામાં પૂગી ગયા છે. હવે જઈએ આપણે સીધા મીતી માંથી. હાલો મિત્રો, સફર કરતા કરતા પૂગી ગયા હતા મીતી. મીતી ગામના પાદરમાં છે હતા. હાલો તમને મંદિરને બધું દેખાડી, વાય બન્યા રહી જાઓ બ્લોકમાં. આવી ગયા આપણે આવીના થળામાં. તો બાવીસ જેવું આવ્યું છે, બાવીસ. તમારા સંચાલક તો એકદમ નથી. ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે બાવીસ શિવાજીના મંદિરે દર્શન. હાલો મિત્રો, હવે વાઈના દર્શન કરાવું, આગળ બન્યા રહ્યો. મિત્રો, અહીંથી અહીંયા તો વાય છે આગળ. તો આ સુધી છે મિત્રો. હાલો હવે જઈ પાછા આપણે ઘેર.